છેલ્લા ઘણા સમયથી આણંદ શહેરના વિવિધ વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણોનો રાફડો ફાટ્યો છે, ત્યારે આણંદ નગરપાલિકાની ટીમ દ્વારા ગઈકાલ સાંજના સુમારે આણંદ વિદ્યાનગર રોડ ઉપર આડેધડ ખડકાયેલ ગેરકાયદેસર લારી ગલ્લા તથા મોટા હોર્ડિંગ્સ ઉપર તંત્રની ટીમે બુલડોઝર ફેરવી દઈ દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરી હતી. આણંદ શહેરના વિવિધ માર્ગો પર દિન પ્રતિદિન ટ્રાફિકનું પ્રમાણ વધતું જાય છે, તો બીજી તરફ શહેરના વિવિધ વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણોનો પ્રશ્ન વર્ષોથી વણઉકેલો રહેવા પામ્યો છે. ખાસ કરીને આણંદ શહેરના સુપરમાર્કેટ, ટૂંકી ગલી, જૂના બસ મથક સહિતના આસપાસના વિસ્તારમાં વર્ષોથી ગેરકાયદેસર દબાણો ખડકાયેલા છે. ટૂંકી ગલી સહિતના આસપાસના વિસ્તારના દબાણો તંત્રના કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ માટે છુપી આવકનું સાધન હોય, આવા ગેરકાયદેસર દબાણો પ્રત્યે તંત્ર અખાડા કામ કરી રહ્યું હોવાની ચર્ચાઓ વચ્ચે ગઈકાલ સાંજના સુમારે આણંદ નગરપાલિકાની ટીમ દ્વારા શહેરના આણંદ વિદ્યાનગર રોડ ઉપર ખડકાયેલ ગેરકાયદેસર દબાણો સામે લાલ આંખ કરવામાં આવી હતી. શહેરના વૃંદાવન ગ્રાઉન્ડ ખાતે છેલ્લા કેટલાક દિવસોથી ખાણીપીણીની લારીઓવાળા દ્વારા ગેરકાયદેસર દબાણ ઊભું કરવામાં આવ્યું હતું. ગત રોજ પાલિકાની ટીમે વૃંદાવન ગ્રાઉન્ડની આસપાસ ખડકાયેલ તમામ ગેરકાયદેસર દબાણો દૂર કર્યા હતા. સાથે સાથે ટ્રાફિકને અડચણરૂપ મોટા હોર્ડિંગ્સ પણ દૂર કરવામાં આવ્યા હતા.